સ્વાગત છે આજના લોગમાં. આજના લોગમાં આપણે મસ્ત મજાની અવનવી જેકાર્ડ બોર્ડરવાળી તેમજ હે ને ડિજિટલ એકદમ મસ્ત હેવી સાડી બધી ચારસો રૂપિયાના સેલમાં લઈને આવી ગયા છીએ. સેકન્ડ સાડી આવશે ચારસો રૂપિયામાં, એકદમ મસ્ત સાડી છે. જો આ ડિજિટલ પ્રિન્ટની છે, બહુ મસ્ત સાડી છે. કંપનીનું બ્લાઉઝ આવશે ને એકદમ સરસનું કપડું હેવી આવશે ને ગોલ્ડી બોર્ડર આવશે. બધી હા સાડીનો આજના વિડીયોનો ભાવ એક જ છે, ચારસો રૂપિયા. જો કેવું મસ્તનું બ્લાઉઝ ને કાપડ એકદમ પોચું કાપડ આવશે. ગ્રીન અને બ્લેક, આ પણ મસ્ત સાડી છે. આમ ગ્રીન અને બ્લેક મતલબ ગ્રીન છે પણ બ્લેક જેવી દેખાય છે તમને. બહુ મસ્ત શેડેડ ડિઝાઇન કહેવાય આને. પ્રસંગમાં પહેરાય એવી સરસની છે. બધી સાડી આજની છે ને પ્રસંગમાં પહેરાય એવી જ છે. જો વ્હાઈટમાં સરસની ઓફ વ્હાઈટ અને બલેનો બ્લુ કલર ને એનું બ્લાઉઝ એ સરસનું છે, પટોળા પ્રિન્ટનું આ એનું બ્લાઉઝ ને કાપડ એકદમ પોચું આવશે, હેવી મશકલી ડિજિટલ આવશે. પિસ્તા કલરમાં ગોલ્ડી બોર્ડર આવશે. બહુ મસ્ત સાડી છે. જો કેવું સરસની છે. બધી સાડીનો ભાવ એક જ છે, ચારસો રૂપિયા. બ્લેક કલર, આ ઓરિજિનલ બ્લેક કલર છે, એકદમ સરસનું બ્લેક ને બ્લાઉઝ એ સરસનું છે, ઝીણી પ્રિન્ટ વાળું. આ છે મર્જન્ટા કલરની બાંધણી, એકદમ હાવ વજનમાં હળવી ફૂલ છે, બહુ મસ્ત સાડી છે. બ્લાઉઝ એ સરસનું છે. જો આપણે આખી સાડીનું કાપડ કલર બધું બોલતા જઈએ છીએ એટલે કસ્ટમરને લેવામાં છે ને પ્રોબ્લેમ ના થાય. ચેકાર્ડ બોર્ડર વાળી આવશે, એકદમ સરસનો હળદરિયો પીળો કલર છે. બ્લાઉઝ એ મસ્તનું છે. આ એનું બ્લાઉઝ પટોળામાં પાછી એવી સરસની હાથીવાળી ડિઝાઇન છે, ચેકાર્ડ બોર્ડર, ઓફ વ્હાઈટ અને મહેંદી કલર. બ્લાઉઝ એ મસ્ત છે, બીટ કલર અને એમ સાઈડ ઉપર છે પર્પલ જેવી ને કપડું એકદમ સોફ્ટ આવશે, ફેન્સી બોર્ડર આવશે. આમાં મસ્ત પટોળ અલા અજરખનું બ્લાઉઝ છે, પ્રિન્ટેડ સાડી, પર્પલ કલરની બોર્ડર આવશે ને બ્લાઉઝ એકદમ મસ્ત છે, પાલવ છે ને આનું બ્લાઉઝ અજરખનું, બહુ મસ્ત સાડી છે. કપડું તો એકદમ સોફ્ટ હેવી મશકલી છે.
આ પણ હળદરિયો પીળો કલર છે, ડિઝાઇન બીજી છે. સરસની જેકાર્ડ બોર્ડર આવશે, ડબલ ઉપર નીચે બંને સાઈડ જેકાર્ડ બોર્ડર છે. મોશમેલો કાપડ છે. ગ્રીન કલર, આ પણ સરસની ગ્રીન કલરમાં મસ્ત પીસ છે, શેડેડ ડિઝાઇનમાં છે. પ્રસંગ સ્પેશિયલ ટીકીવાળી રજવાડી પાલવ આવશે, ગ્રીન કલર ને પાલવમાં જો સરસ લટકણ છે. આ ગ્રીન કલરનું એનું બ્લાઉઝ. આ પણ મસ્ત પીસ છે, પિસ્તા કલર અને મહેંદી કલર, બહુ મસ્ત પીસ છે ડિજિટલ પ્રિન્ટમાં. આ પટોળા પ્રિન્ટમાં છે, રામા કલર, રામા કલર પટોળા પ્રિન્ટમાં મસ્તનું પીસ છે. જેકાર્ડ બોર્ડર, મોસમેલો કાપડ અને સરસ પટોળા ડિઝાઇનમાં છે, જે એકદમ મસ્ત હેવી પીસ છે. હળદરિયો પીળો ને સરસનું ગ્રીન કલરની બોર્ડર, બ્લાઉઝ છે ગ્રીન કલરનું છે, મસ્ત પાલવે છે, કપડું મસ્તનું છે, પણ મસ્ત પીસ છે. રામા કલર, જેકાર્ડ બોર્ડર વાળી છે સરસની, બ્લાઉઝ એ મસ્ત છે, મોસમેલો કાપડ. બધી સાડી બતાવીને બધી સરસ ફેન્સી પ્રસંગમાં પહેરાય એવી ડિજિટલમાં. અત્યારે ડિજિટલનું બહુ જ ક્રેઝ છે. પર્પલ કલર એ પણ પાછો ફેન્સી ફ્લાવર પ્રિન્ટમાં છે, ઝીણી ફ્લાવર પ્રિન્ટ આવશે. આ મોટા ફ્લાવર વાળી ધરતી, ઝીણી ફ્લાવર પ્રિન્ટ છે ને એ બ્લાઉઝ છે, ગોલ્ડી બોર્ડર આવશે. મસ્ત પીસ છે, કપડું તો એકદમ સરસ પોચું. પર્પલ કલર ને ગોલ્ડન, કેવી મસ્તનું પીસ છે. ગોલ્ડી બોર્ડર આવશે સરસ, પટોળા પ્રિન્ટમાં આવશે, બીટ કલર જેકાર્ડ બોર્ડર વાળી, એકદમ મસ્ત પીસ છે. મોસમેલો કાપડ આવશે, જેકાર્ડ બોર્ડરમાં સરસની છે, પ્રિન્ટેડ જેકાર્ડ બોર્ડરમાં આવશે. મશીનનું વિવિંગ કરેલું છે, છાપણી નથી. કેરીવાળી બીટ કલરનું બ્લાઉઝ આવશે.
જો અનિયન કલરની આ સાડી આપણે હે ને ચાર પાંચ દી પહેલાના બ્લોગમાં આવી હતી ત્યારે પણ પીસ જ્યારે પાર્સલમાં હે ને એક એક જ નીકળે, એટલે જ્યારે આવે ને એટલે ફટાફટ લઈ લેવું. તેથી ઘણા બહેનોને જોતું હતું તો એક પીસ હતું, આજે ફરી પાછું હે, જે બહેનોને જોતું હોય ધ્યાનમાં આવે વહેલા તે પહેલાં બુક કરાવજો, કારણ કે આ પીસની બહુ ડિમાન્ડ છે. મસ્તનું એકદમ છે, બ્લાઉઝ પણ જોરદાર, કેવું સરસનું છે. મહેંદી કલર ને ચોકલેટ કલર જેવું છે, ઓફ વ્હાઇટની એની ધરતી ક્રીમ કલરની છે ને આનું બ્લાઉઝ ક્રીમ કલર અને ગ્રીન કલર, જેકાર્ડ બોર્ડરવાળી આવશે. બ્લાઉઝ એ સરસનું છે. જો ડિસ્ચાર્જ પ્રિન્ટવાળી ગ્રે કલરની ને કપડું તો હાવ વજનમાં હલકું, એકદમ હાવ વજનમાં ફોરું કહીએ ને આપણે. બ્લાઉઝ એ સરસનું ગ્રે કલરનું છે, બાંધણી ડિઝાઇનમાં મરૂન કલર, મસ્ત પીસ છે. આ પણ સરસની છે, બ્લાઉઝ એ ઝીણ પ્રિન્ટ વાળું છે, પર્પલ કલર અને ગ્રે કલર, પાલવ પણ જોરદાર છે. પર્પલ કલરનું એનું બ્લાઉઝ, ગ્રે કલરની સરસની ધરતી છે, કેરીવાળી ડિઝાઇન, મરૂન કલરનો સરસનો પાલવ મરૂન બીટ ઉપર છે ને બ્લાઉઝ એ મરૂન બીટ ઉપર, જેવી બોર્ડર હશે ને એવું જ બ્લાઉઝ આવે. આ પણ એકદમ જોરદાર પીસ છે, કેવું મસ્તનું છે, બાંધણી ડિઝાઇનમાં છે સરસની. બ્રાઉન ચોકલેટ, આપણે ડેરી મિલ્ક કહીએ ને એ ટાઈપનો કલર છે સરસનો બાંધણી ડિઝાઇનમાં. આપણે ફૂલ ડે હે ને અલગ અલગ સેલ ચાલુ જ છે, પણ હમણાં હે ને થોડો કામ ને ટ્રાફિક ને તહેવાર નવરાત્રીનો આવે તો ઘરે કામ ને એવું હોય ને એટલા માટે બ્લોગ થોડાક ઓછા મુકાય છે. પાર્સલો હજી એટલા ને એટલા વધારે આવે છે, એટલા ને એટલા આપણે સેલ ચાલુ છે, બ્લોગ મૂકવાનો ટાઈમ ઘણીવાર નથી રહેતો, તો એવું ના વિચારતા કે હમણાં પાર્સલ નહીં આવતા હોય. તમારા જેવાની દયાથી ને તમારા જેવાના સાથ સહકારથી આપણે પાર્સલ એટલા જ આવે છે ને એટલા જ હે ને સેલ ચાલુ રાખવા પડે છે. પર્પલ કલર મસ્તનું, જો કેવું સરસ પાર્ટી વેર પીસ છે. બધાય પીસ બતાવ્યા ને બધાય હે ને ચારસો વાળા છે, બધી સાડીનો એક જ ભાવ છે. ને જે સાડી તમને ગમતી હોય સ્ક્રીન ઉપર આપેલા નંબર છે તેમાં વોટ્સઅપ કરી અને તમે મંગાવી શકો છો. આપણી રોજની નવી નવી વેરાયટી અને નવી નવી સ્કીમ જોવા માટે આપણી Kailash wholemart કુતિયાણા નામની ચેનલને લાઇક, શેર અને subscribe જરૂર કરો.